અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
દાઠા પોલીસે દિયાળ ગામ વિસ્તારમાંથી રોકડ રકમ સાથે પાંચ જુગારીને ઝડપી લીધા. ભાવનગર જિલ્લાના Talaja તાલુકાના દાઠા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીની સૂચના અને માર્ગદર્શન મુજબ દાઠા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન દિગ્વિજયસિંહ સરવૈયાને મળેલ ચોક્કસ બાતમીના આધારે મહુવા તાલુકાના દિયાળ ગામમાંથી જુગારના ક્વોલિટી કેસ સાથે પાંચ ઇસમને કિંમત રોકડ રકમ રૂપિયા 10,460ના મુદ્દામાલ સાથે જુગાર રમતા ઝડપી લીધા હતા. જેમાં ઝડપાયેલા આરોપીના નામ જણાવી દઈએ તો નાગજીભાઈ ભૂપતભાઈ બારૈયા, દિનેશભાઈ ભાયાભાઈ ચૌહાણ, અશ્વિનભાઈ વલ્લભભાઈ ચૌહાણ, પંકજભાઈ મથુરભાઈ શિયાળ, રણછોડભાઈ જસાભાઈ ખસિયા રહે તમામ દિયાળ ગામ. આ કામગીરીમાં હેડ કોન્સ્ટેબલ MR Bhadarka તથા દિગ્વિજયસિંહ સરવૈયા તથા હિતેશભાઈ ભમ્મર તથા બળદેવભાઈ જોશી, અરુણભાઈ સોલંકી સહિતના જોડાયા હતા.